Welcome to Math Science Club. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ગણિત, એમાં બીજી કસોટીના પુનરાવર્તનની જે સિરીઝ ચાલે છે એનો ભાગ બીજો, કે જેમાં આપણે બીજી કસોટીના વિષય ગણિતનું 2020નું વિભાગ એનું પુનરાવર્તન સંપૂર્ણ સમજ સાથે કરવા જઈ રહેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમારી સ્ક્રીન પર બીજી કસોટી 2020 એનો ગણિતનો વિભાગ એ તમે જોઈ રહ્યા છો. પહેલો પ્રશ્ન પહેલા ચેપ્ટરમાંથી છે કે જે પ્રથમ કસોટીના કોર્સનું છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રહે કે બીજી કસોટીમાં 50 માર્કનું જે પેપર આવે છે એમાંથી કુલ 15 માર્ક્સનું તમને પ્રથમ કસોટીના સિલેબસમાંથી પૂછાય છે, જ્યારે બાકીનું 35 માર્કનું તમને બીજી કસોટીના સિલેબસમાંથી પૂછાય છે. તો પહેલો પ્રશ્ન, 125ની એક તૃતીયાંશ ઘાત બરાબર ખાલી જગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આની એક સરળ ગણતરી છે જે તમારી સ્ક્રીન પર તમે જોઈ શકો છો. સૌપ્રથમ 125ને આપણે પુનરાવર્તિત ગુણાકાર સ્વરૂપે લખીશું. 5 ગુણ્યા 5 એટલે 25 અને 25 ગુણ્યા 5 એટલે 125, આખા કૌંસની એક તૃતીયાંશ ઘાત. હવે 5 ગુણ્યા 5 ગુણ્યા 5 એટલે કે 5નું 3 વખત પુનરાવર્તિત ગુણાકાર સ્વરૂપે છે, તો આપણે એને ઘાતાંક સ્વરૂપે લખીએ તો લખાશે 5ની 3 ઘાતાંક, આખા કૌંસની એક તૃતીયાંશ ઘાત. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રાઇમરી લેવલ પર પાછલા વર્ષોમાં સંમેય ઘાતાંક નામનું ચેપ્ટર શીખીને આવ્યા છે. તો અહીં ઘાતના ઘાતના નિયમનો ઉપયોગ થશે.
તો એ નિયમ મુજબ આ બંને ઘાતાંકોનો ગુણાકાર થશે, એટલે કે 5ની 3 ગુણ્યા 1/3 ઘાતાંક. હવે આપણે આ અંશમાં 3 અને આ છેદમાં 3 એનો લોપ કરીશું, એટલે સાદું રૂપ આપતા આપણને મળશે જવાબ 5. એટલે કે 125ની 1/3 ઘાતાંક, એનો સાચો જવાબ છે વિકલ્પ એ 5. વિદ્યાર્થી મિત્રો, અહીં એક ખાસ બાબત નોંધ કરવા જેવી છે કે કોઈ પણ સંખ્યાની 1/3 ઘાતાંક હોય, જેવી રીતે કે અહીંયા છે, તો આપણે તે સંખ્યાનું ઘનમૂળ સમજવાનું છે. તો 125ની 1/3 ઘાતાંક એટલે એનો અર્થ 125નું ઘનમૂળ. તો વિદ્યાર્થી મિત્રો, આ વગર ગણતરીએ પણ આપણે જવાબ આપી શકીએ કે 125નું ઘનમૂળ 5 થાય છે. 5 ગુણ્યા 5 ગુણ્યા 5 એટલે 125. જ પ્રમાણે કોઈ પણ સંખ્યાની જો 1/2 ઘાતાંક હોય તો આપણે સમજવાનું છે તે સંખ્યાનું વર્ગમૂળ. પ્રશ્ન નંબર 2 ત્રિકોણ નામના ચેપ્ટરમાંથી પૂછ્યો છે કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી તથા ખૂણા સીના દ્વિભાજકો આઈમાં છેદે છે. જો ખૂણો એ બરાબર 40 અંશ તથા એબી બરાબર એસી હોય તો ખૂણો BIC બરાબર ખાલી જગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, આની ગણતરી તમે અહીં જોઈ શકો છો. સૌપ્રથમ એક ત્રિકોણ એબીસી, જેમાં બે બાજુઓ એબી અને એસી સમાન આપેલી છે. ખૂણા એનું માપ આપણને 40 આપ્યું છે. ખૂણા બીનો દ્વિભાજક આ દોર્યો છે, તે જ પ્રમાણે ખૂણા સીનો દ્વિભાજક છે અને બંને અહીં જ્યાં છેદે છે ત્યાં આપણે આઈ નામ આપવાનું છે. અને આ બે દ્વિભાજકો જે બિંદુ આઈમાં છેદે છે એ ત્યાં આગળ જે ખૂણા BICની રચના થાય છે એ આપણે ખૂણાનું મૂલ્ય શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પરિસ્થિતિ માટેનું એક સ્પેશિયલ સૂત્ર છે જેનાથી બે સ્ટેપમાં જ જવાબ આવી જશે કે આ પ્રમાણે જો પરિસ્થિતિ હોય તો ખૂણો BIC બરાબર 90 વત્તા 1/2 ખૂણો એ. તો અહીં ફક્ત આપણે ખૂણા એનું મૂલ્ય મૂકવાનું રહે છે 40, અને આપણે સાદું રૂપ આપીએ તો 2 ગુણ્યા 20 એટલે 40 અને 90 વત્તા 20 એટલે આવશે જવાબ 110. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2નો સાચો જવાબ છે વિકલ્પ એ, ખૂણો BIC બરાબર 110 અંશ.
પ્રશ્ન નંબર 3 આપણને ચેપ્ટર 8 ચતુષ્કોણમાંથી પૂછ્યો છે કે ચતુષ્કોણને ખાલી જગ્યા અંગો છે. તો વિદ્યાર્થી મિત્રો, ચતુષ્કોણને કુલ 10 અંગો છે, એટલે સાચો વિકલ્પ છે ડી 10. હવે કયા કયા 10 અંગો છે એ પણ આપણે જોઈ લઈએ. તો કે ચતુષ્કોણને 4 બાજુઓ હોય છે, વત્તા 4 ખૂણાઓ હોય છે, વત્તા 2 વિકર્ણો હોય છે. આમ 4 વત્તા 4 વત્તા 2 એટલે કે ચતુષ્કોણને કુલ 10 અંગો હોય છે. પ્રશ્ન નંબર 4, 5 અને 6 કે જે ખાલી જગ્યાઓ છે, કોઈ પણ વિકલ્પ આપ્યા નથી અને આપણે ખાલી જગ્યાઓમાં સાચા જવાબો લખવાના છે. તો પ્રશ્ન નંબર 4 એ ત્રિકોણ નામના ચેપ્ટરમાંથી પૂછ્યું છે કે ત્રિકોણ XYZમાં ખૂણો એક્સ બરાબર ખૂણો ઝેડ, XZ બરાબર 8, YZ બરાબર 3, તો ત્રિકોણ XYZની પરિમિતિ ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો આપણને ત્રિકોણની પરિમિતિ એટલે શું તેનો ખ્યાલ હોવો જોઈએ. તો ત્રિકોણની પરિમિતિ એટલે કે ત્રિકોણની ત્રણેય બાજુઓના માપનો સરવાળો. તો અહીં આપણને ત્રિકોણ XYZ આપ્યો છે, જેની ત્રણ બાજુઓ XY, YZ અને ZX થશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે ZX બરાબર 8 અને YZ બરાબર 3 છે, પરંતુ એક બાજુ XYનું માપ આપણને આપ્યું નથી. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે બાજુ XYનું માપ શોધીશું અને ત્યાર પછી ત્રણેય બાજુઓના માપનો સરવાળો કરીશું, એટલે આપણને ત્રિકોણ XYZની પરિમિતિ મળી જશે. તો ગણતરી તમારી સ્ક્રીન પર શરૂ થઈ ગઈ છે કે ત્રિકોણ XYZમાં આપણને આપ્યું છે પક્ષમાં કે ખૂણો એક્સ બરાબર ખૂણો ઝેડ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રમેય શીખેલા છે. પ્રમેય 7.2 મુજબ જે ત્રિકોણમાં, એટલે કે પ્રમેય 7.2નું પ્રતિપ્રમેય આપણે શીખ્યા છે 7.3, કે જે ત્રિકોણમાં બે ખૂણાઓ સમાન હોય તો એમની સામેની બાજુઓ પણ સમાન થાય છે. તો ખૂણા એક્સની સામેની બાજુ થશે YZ અને ખૂણા ઝેડની સામેની બાજુ થશે XY. એટલે એ પ્રમેય પ્રમાણે YZ બરાબર XY થશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને YZ બાજુનું માપ આપ્યું છે 3, એટલે XY બાજુનું માપ પણ થશે 3.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણી પાસે ત્રિકોણ XYZ ની ત્રણેય બાજુઓના માપ આવી ગયા છે, એટલે હવે આપણે સરળતાથી ત્રિકોણ XYZ ની પરિમિતિ શોધી શકીશું. ત્રિકોણ XYZ ની પરિમિતિ બરાબર XY વત્તા YZ વત્તા XZ. હવે આપણે ત્રણેય બાજુઓના માપ મૂકીશું તો XY એટલે 3 વત્તા YZ એટલે 3 અને ZX એટલે 8. 3 વત્તા 3 6 વત્તા 8 એટલે 14. આમ સાચો જવાબ છે 14. પ્રશ્ન નંબર 5 એ ચેપ્ટર 9 વર્તુળમાંથી પૂછ્યો છે કે વર્તુળનો વૃત્તખંડ એ વર્તુળના ચાપ અને ખાલી જગ્યા વચ્ચેનો પ્રદેશ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વૃત્તખંડની વ્યાખ્યા જ પૂછેલી છે. વૃત્તખંડ એટલે કે લઘુ વૃત્તખંડ. તો વર્તુળનું ચાપ અને જીવા વચ્ચેનો જે પ્રદેશ છે એને આપણે વૃત્તખંડ તરીકે ઓળખીએ છીએ. પ્રશ્ન નંબર 6 એ ચેપ્ટર 8 ચતુષ્કોણમાંથી પૂછ્યો છે કે ખાલી જગ્યા ચતુષ્કોણનો એક વિકર્ણ બીજા વિકર્ણના લંબ દ્વિભાજક છે. મીન્સ કયા ચતુષ્કોણના બંને વિકર્ણો એકબીજાના લંબ દ્વિભાજક હોય છે? લંબ પણ હોય છે એટલે કે જ્યાં બે વિકર્ણો છેદે ત્યાં કાટખૂણાઓની રચના થાય, અને દ્વિભાજક પણ હોય છે એટલે કે બંને વિકલ્પો પરસ્પર એકબીજાના બે સરખા ભાગ કરતા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં બે જવાબ પોસિબલ છે. ચોરસના વિકર્ણો તો એ પણ એકબીજાને લંબ હોય છે અને દ્વિભાજક પણ હોય છે, અને સમબાજુ ચતુષ્કોણ પણ એવો ચતુષ્કોણ છે કે જેના બંને વિકર્ણો પરસ્પર એકબીજાના લંબ દ્વિભાજકો હોય છે. તો બેમાંથી જે જવાબ તમે લખો એ સાચો ગણાય. પ્રશ્ન નંબર 7 તમારા સિલેબસમાંથી નીકળી ગયેલું ચેપ્ટર છે, છતાં આપણે જાણવા પૂરતું એને સમજી લઈએ કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ તેના બે વિકર્ણોના ગુણાકાર કરતાં અડધું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, સમબાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ શોધવા માટેનું આ સૂત્ર છે 1/2 ગુણ્યા બંને વિકર્ણોનો ગુણાકાર, એટલે આપેલું વિધાન સાચું છે.
પ્રશ્ન નંબર 8 એ પણ તમારા કોર્સમાં નથી કે વર્તુળની સમાન જીવાઓની સંખ્યા શાંત હોય છે. શાંત એટલે કે ગણી શકાય એવી હોય છે. તો આ વિધાન ખોટું છે. શા માટે ખોટું છે? કારણ કે વર્તુળ પોતે અસંખ્ય બિંદુઓનો સમૂહ છે અને એટલા માટે એની સમાન જીવાઓ પણ શાંત ના હોય પણ અનંત હોય, અસંખ્ય હોય. પ્રશ્ન નંબર 9 આપણે એક વાક્યમાં જવાબ આપવાનો છે કે વર્તુળ દ્વારા સમતલનું કેટલા બિંદુ ગણોમાં વિભાજન થાય છે અને કયા કયા? તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ તમે તમારી સ્ક્રીન પર જોઈ શકો છો કે વર્તુળ દ્વારા સમતલનું 3 બિંદુ ગણોમાં વિભાજન થાય છે અને એ 3 બિંદુ ગણો કયા કયા છે? તો નંબર 1 વર્તુળનો બહારનો ભાગ, નંબર 2 વર્તુળનો અંદરનો ભાગ અને નંબર 3 વર્તુળ ઉપરનો ભાગ. પ્રશ્ન નંબર 10 એ પણ તમારા કોર્સમાંથી નીકળી ગયેલું ચેપ્ટર છે કે ABCD ચોરસ છે. જો AB બરાબર 4 સેન્ટીમીટર હોય તો એરિયા ઓફ ABCD એટલે કે ચોરસ ABCDનું ક્ષેત્રફળ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર આપણે નીચલા ધોરણોમાં શીખીને આવ્યા છે. ચોરસનું ક્ષેત્રફળ બરાબર તેની બાજુનો વર્ગ. તો આપણને બાજુ ABનું માપ અહીં આપ્યું છે 4 સેન્ટીમીટર, તો 4નો વર્ગ કરીએ તો જવાબ આવે 16. તો અહીં ચોરસ ABCDનું ક્ષેત્રફળ 16 સેન્ટીમીટર વર્ગ થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે બીજી કસોટીના પુનરાવર્તનનો વિષય ગણિતમાં ભાગ બીજો અહીં સમાપ્ત થાય છે. વિદ્યાર્થી મિત્રો, આવા જ ઉપયોગી વિડીયો જો તમારે જોઈતા હોય તો MATH-SCIENCE CLUB ચેનલને સબસ્ક્રાઈબ કરો.